આઈસર ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. આ ટ્રેક્ટરના ઓનર છે અજીતભાઈ ભદ્રેશભાઈ. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે, આઈસર 485 ડીઆઈ અને વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100%. ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને કંપની કલરમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100એ 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર એકદમ સારું છે, બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરમાં આગળના ટાયર 40%, પાછળના ટાયર 40%, આગળના ટાયર નવા નાખેલા છે. Company condition, one owner, company colour, document બધા કમ્પ્લેટ છે. વહેલી તકે ટ્રેક્ટર તમે લઈ લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અમુક જ ટાઈમની અંદર. ટ્રેક્ટરની કિંમત 2,75,000 જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જિલ્લાની અંદર જોવા મળશે, પ્રોપર અમરેલી. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 90230 વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.